દાનાપુર રેલવે કોલોનીમાં પૂરની સ્થિતિ જોવા મળી તો રેલવે કર્મચારીઓના ઘરોમાં વરસાદનું પાણી ઘૂસી ગયું છે. ક્વાર્ટર્સમાં તાળું મારી પરિવારો સ્થળાંતર કરી રહ્યા છે. સાપ, વીછી, પાણી અને ચોરીના ડરથી સામાન પણ લઈ જઈ રહ્યા છે. સાથે સ્થાનિક અને રેલવે રેલવે પ્રશાસન ગેરહાજર છે, ત્યારે સમગ્ર વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે. સતત વરસાદ બાદ દાનાપુર રેલવે કોલોનીમાં હાલત જલ પ્રલય જેવી થઈ ગઈ છે. કોલોનીના રસ્તાઓથી લઈને ક્વાર્ટર્સની અંદર સુધી વરસાદનું પાણી ઘૂસી ગયું છે. હવે વાત રોહતાસની કરીએ તો રોહતાસ જિલ્લાના ડેહરી અનુમંડલ વિસ્તારમાં પણ ભારે વરસાદ ખાબકી રહ્યો છે અને ભારે વરસાદને કારણે કેમૂર પહાડના અનેક ધોધમાં સક્રિય થયા છે. ત્યારે તિલોથુના તુતલા ભવાની ધોધમાં પાણીનું ભયંકર રૂપ જોવા મળી રહ્યું છે. કેમૂર પહાડ પર થયેલા ભારે વરસાદને કારણે પહાડ પરથી નીચે પડતો ધોધ ભયંકર રૂપ ધારણ કરી લીધું છે અને ધ્યાનમાં રાખીને ધોધની નજીક જવા પર સામાન્ય લોકો માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જણાવવામાં આવે છે કે તિલોથુના તુતલા ભવાની ધોધની નજીક દેવીનું નાનું મંદિર છે, જ્યાં શ્રદ્ધાળુઓ પૂજા અર્ચના માટે જતા હોય છે અને હાલમાં તેના પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તુતલા ભવાની મંદિર સમિતિના વરુણ કુમારે જણાવ્યું છે કે ભારે વરસાદને કારણે પ્રવાસીઓને હાલ પ્રતિબંધિત કરવામાં આવ્યા છે, કારણ કે વરસાદી નદીઓમાં ઉફાણ આવી ગયો છે અને પહાડમાંથી નીકળતી નદી તેમજ ધોધમાં ઘણું પાણી આવવાથી તે ભયંકર રૂપ ધારણ કરી લીધું છે. આવી સ્થિતિમાં સાવચેતી રાખવામાં આવી રહી છે. રોહતાસ જિલ્લાના ડેહરી અનુમંડલ વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બીજી તરફ દિલ્હીની વાત કરીએ તો દિલ્હી હાઈકોર્ટ બહાર પણ પાણી ભરાઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. પાણી ભરાતા પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દિલ્હીમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. દિલ્હી હાઈકોર્ટ બહાર પાણી ભરાયું છે તો પાણી ભરાતા પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દિલ્હીના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, તો સતત વરસાદ વરસવાને કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે, કારણ કે સતત વરસાદ ખાબકી રહ્યો છે.